કહું છું, ક્યાં ગઈ?
આય રહી, શું થયું?
આજે તો મારું એક્સિડન્ટ થતા થતા રહી ગયું.
અરે, ભગવાન માતાજીની દયા છે, તમને કંઈક થઈ ગયું હોત તો હું શું કરત?
કઈ ના થાય, ચલો હવે સુઈ જઈએ, કાલે સવારે નોકરી બી જવાનું છે આપણે.
ભલે.
આ છે આપણા સુરેશ કાકા, જેમનો જન્મ વિરમગામમાં થયો હતો, જે નાનપણથી જ અંધ હતા, પણ ભણવામાં પાછળ ના પડ્યા હો. વિરમગામની કેબી શાહ વિનય મંદિરમાં 1999માં 10 પાસ કર્યું અને 2001માં તો 12 પાસ પણ કરી નાખ્યું. પછી ઘરવાળાનો સપોર્ટ મળ્યો ના મળ્યો, પણ એક સારી એવી નોકરીએ લાગી ગયા. આ વાત છે 2012ની, જ્યારે તે સફલમાં નોકરી કરતા હતા. રોજ સવારે ઉઠવું અને બસ સ્ટેશને પહોંચીને બસની રાહ જોવી. લાગ્યા ત્યારે તો પગાર પણ ખાલી 6000 હતા, પણ હાર ના માન્યા અને ઘણા વર્ષો સફલમાં લિફ્ટમેનનું કામ કર્યા પછી ભગવાન માતાજીની દયા થઈ અને ધીમે ધીમે પગાર પણ વધતો ગયો. અને ઘરે આવીને વિનુ માસીને ઉલ્લાસ સાથે કહેતા, એ કહું છું, તારી માટે ગિફ્ટ લાવ્યો છું આજે, આપણો પગાર વધ્યો છે એટલે. એ આને કહેવાનું તો રહી ગયું. એ સાંભળે છે, આપણો પગાર વધ્યો છે આજે. કહું છું, આજે આપણો પગાર વધ્યો છે, 11,200 થઈ ગયો છે હવે. અને પછી ફૂટે છે એક કોરોના નામનો બોમ્બ અને ઘરની આખી આર્થિક સ્થિતિ બગાડી નાખે છે.
आज रात 12 बजे से संपूर्ण देश में संपूर्ण लॉकडाउन होने जा रहा है।
અલ્યા, આ શું થયું?
શું થયું સુરેશ?
અરે, આ સાહેબે એક લોકડાઉન જેવું કહી દીધું છે. એટલે હું બહાર આંટો મારતો આવું, શું થયું મને કઈ ખ્યાલ નથી, હું જાણતો આવું.
ભલે.
અરે કાકા, ક્યાં જાઓ છો? ઘરમાં જતા રહો, બહાર નીકળતો ખોટા પોલીસ મારશે.
કેમ, શું થયું?
અરે, મોદી સાહેબે ઘોષણા કરી છે લોકડાઉનની, એટલે તમે ઘરમાં જતા રહો, જાઓ.
ક્યાં ગઈ?
આય રહી, શું થયું?
અહીંયા આવ. અરે, બહાર લોકડાઉન થઈ ગયું છે હવે 21 દિવસ માટે. મોદી સાહેબે લોકડાઉન જાહેર કર્યું છે, બહાર હવે નહીં જવાય.
અરે, આપણે શું કરીશું? 21 દિવસ સુધી શું જમીશું? આપણી પાસે તો પૈસા બી નથી.
એટલે હું ચેક કરી લઉં મારી પાસે પૈસા કેટલા પડ્યા છે.
આપણી પાસે 500 રૂપિયા જ પડ્યા છે આખું લોકડાઉન કાઢવા માટે.
અરે.
હજી તો માંડ કોરોનાની પહેલી લહેરમાં જેમ તેમ કરીને રહેતા હતા, એમાં હવે તો ઘરમાં બોમ્બ ફૂટે છે. જો તો મને તાવ આવ્યો એવું લાગે છે મને.
હા, જો જો, શું થયું? હા, તમને તો તાવ છે, કોરોના તો નથી ને તમને?
એવું ક્યાં બોલે છે ગાંડી? મને કોરોના કરીને તારે શું કામ છે? લાવ તો બી હું ચેક કરાવતો આવું એક વખત. તે કીધું છે.
હા, ભલે ભલે, જોઈ આવો ને.
કઉ છું ક્યાં છે? મને કોરોના પોઝિટિવ આવ્યો છે, તું મારાથી દૂર રહે છે.
સુરેશ, મને બી લાગે છે તાવ આવે છે મને, કોરોના તો.
શું વાત કરે છે? ઊભી રહે, ચેક કરવા દે. હા યાર, તને બી તાવ છે. પણ સાચું કહું, મારી પાસે છે ને અત્યારે 100 રૂપિયા જ પડ્યા છે, જેમાંથી આપણા બંનેમાંથી કોઈ બી ની કોરોનાની દવા નહીં થાય. તો લાય હું કદાચ મારા એકાદા મિત્રને ફોન કરું, કદાચ મને કોઈ આપે તો, કોઈની પાસે પડ્યા હોય તો.
હા.
હલો, હું સુરેશ બોલું, મારે થોડાક પૈસાની હલો, હું સુરેશ બોલું, મારે અને મારી વાઈફને પૈસાની. હલો, હું સુરેશ બોલું. અરે મને અને મારી વાઈફને બંનેને કોરોના આવ્યો છે, તારી પાસે પૈસા પડ્યા હોય તો થોડાક મોકલાય ને, હું સમય આવતો તને પાછા પાક્કા આપી દઈશ.
જો સુરેશ, ખોટું નહીં કહું, પૈસા તો મારી જોડે બી નથી, પણ તારા કોરોનાના ઈલાજ માટેનો મારી જોડે એક રસ્તો છે. એક સંસ્થા છે માનવ સેવા કરીને, જે આપણા જેવા અંધ અંધ માણસોની ફ્રીમાં દવા અને ફ્રીમાં સારવાર કરી આપે છે. તો હું તને એનો નંબર આપું છું, તો તું તારી રીતે વાત કરી લે.
હા હા, મને નંબર મોકલાય, હું એમને વાત કરું છું ફટાફટ અભી હાલત છે.
શું કીધું છે કે નહીં?
એમને પૈસા તો નથી આપ્યા, પણ એક સંસ્થા જે માનવ સેવા કરીને છે, આપણા જેવા અંધની સેવા કરે છે, ફ્રીમાં સારવાર કરશે આપણી. તો પછી હું એમને ફોન કરીને બોલાવી લઉં છું અત્યારે, નંબર મોકલે છે મને. પછી તો તાબડતોડ માનવ સેવાવાળા આવી ગયા અને બંનેને દવા કરાવીને કોરોનાના ઘરથી દૂર ભગાડી દીધો. પણ ભગવાન દુઃખ આપવામાં ક્યાં પાછા પડે છે? ફરી એક મોટો ઝટકો આપ્યો આ ઘરને, જેનાથી સુરેશ કાકા એક નવા ટેન્શનમાં આવી ગયા.
અરે સુરેશ, આય.
સાહેબ, મારે તમને એક વાત કરવી હતી.
હા, બોલ.
સાહેબ, મારે છે ને બેસી શકાતું નથી અને મેં થોડા દિવસ પહેલા ડોક્ટર પાસે તપાસ કરાવડાવી હતી, તો પછી મને પાઇલ્સ આવે છે ને ડોક્ટરે કીધું છે કે ઓપરેશન તારે કરાવવું જ પડશે. તો પછી
હા, વાંધો નહીં, કરાય ઓપરેશન.
પણ સાહેબ, એવું નતું, હું એ પૂછવા આવ્યો હતો કે હું મારે ઓપરેશન પછી છે ને મને 1.5 મહિના જેવું કીધું છે, તો પછી હું પાછો આવીશ ત્યારે.
હા, તું ચિંતા ના કર, તારા જેવા જૂના માણસને થોડી કાઢી મુકાય. આવી જજે પાછો, વાંધો નહીં.
સારું સારું સાહેબ. સાહેબ.
આય આય સુરેશ.
સાહેબ, હું એ કહેવા આવ્યો હતો કે કાલથી હું આવી જઈશ નોકરી પર પાછો.
પણ અમે તારી જગ્યાએ બીજો માણસ સેટ કરી દીધો છે.
પણ સાહેબ, તમે તો કીધું હતું કે તું આવી જજે પાછો.
અરે ભાઈ, અમે તારી જગ્યાએ બીજો માણસ લઈ દીધો છે.
પણ સર.
અને તને એકવાર કીધું ખબર નથી પડતી કે તારી જગ્યાએ બીજો માણસ રાખી દીધો છે, તું જઈ શકે છે.
પણ સર, હું આજ નોકરીથી ખાતો તો, આજ નોકરીથી ભાડા ભરતો હતો, આ નોકરી નહીં હોય તો હું શું ખાઈશ, શું પીશ, ક્યાં રહીશ, ક્યાં જઈશ, ક્યાં મારી વાઈફને રાખીશ સાહેબ?
એ હું કઈ નહીં જાણતો, તું જઈ શકે છે.
પણ સાહેબ, તો પછી મારે 15 દિવસ કામ કરેલા પૈસા તો આપી દો, 2500 રૂપિયા.
એ હું નહીં આપું, તારાથી જે થતું હોય એ કરી શકે છે. તું જા.
પણ સાહેબ.
ચલ ભાઈ.
સુરેશ, આવી ગયા તમે? સાહેબે શું કીધું તમને? કાલે ફરી મારે તમારું ટિફિન બનાવવાનું નહીં? સુરેશ, કેમ કઈ બોલતા નથી? તમે છો ને?
હા, હું જ છું.
શું થયું? કેમ આવો અવાજ?
મને સાહેબે નોકરીમાંથી કાઢી મૂક્યો.
કેમ મજાક કરો છો? સાચું કહો ને, કેમ? શું થયું?
મજાક નથી કરતો હું.
તો તમારે કેવું તું ને, કેમ કાઢી દીધા? શું થયું?
મેં એમને કીધું પણ એમને એમ કીધું કે તારાથી જે થાય એ કરી લે, હવે તને નોકરીમાં નહીં રાખવો.
તો હવે આપણે શું કરીશું? ઘરના ભાડા અને ઘરની નોકરી બધું શું કરીશું આપણે?
હવે આપણે કેસ કરીશું એમના ઉપર. ભલે આપણે નોકરીમાંથી કાઢી મૂક્યા, પણ જેટલા દિવસનું કામ કર્યું એટલા દિવસના તો પૈસા લઈશું ને આપણે. એની માટે હું કેસ કરીશ એમના ઉપર. આમ ધક્કા મારીને કાઢેલા કાકાએ કેસ કર્યો અને જીતી પણ ગયા, પણ એમને ના પૈસા મળ્યા ના એમને નોકરી મળી. પછી તો શું, 9 મહિના તો કપરી પરિસ્થિતિ રહી ઘરમાં. પણ એક દિવસે 200 રૂપિયા માંગવા જતા અને એમને ધંધો મળી ગયો. અરે, આપણે આજે વસ્ત્રાપુર જવાનું છે આપણી દવાઓ લેવા માટે.
આપણી પાસે તો ભાડાના બી પૈસા નથી, કેવી રીતે જશું?
હું પ્રવીણાબેન પાસે જઉં, એ ના નહીં પાડે પૈસા આપવાની.
એમની જોડે માંગી માંગીને બી કેટલા માંગવાના?
એક છેલ્લી વખત માંગી લઉં, પછી એમની પાસે નહીં જઈએ આપણે પૈસા માંગવા.
આવો આવો સુરેશભાઈ, આવો, બેસો.
પ્રવીણાબેન, મારે તમારું એક કામ હતું.
બોલો, શું કામ હતું?
અરે મારે છે ને વસ્ત્રાપુર જવું છે, મારે મારા અને વાઈફના પેલા દવા લેવા માટે, પણ 200 રૂપિયા જેવું બી મારી પાસે છે નહીં, તો તમે અત્યારે મને આપો ને, હું તમને પાછા આપી દઈશ.
વાંધો નહીં, હું તમને 200 રૂપિયા તો આપું, પણ એની સાથે સાથે તમારી માટે એક બીજું પણ કામ છે જે તમે કરી શકશો. ભાથીજી આગળ ત્યાં ચકલાને ચણ નાખવા માટે કોઈ છે નહીં, એટલે મતલબ વેચવા માટે, ચબૂતરોને ખાવાનું આપવા માટે ત્યાં કોઈ બેસતું નથી. તો તમે ત્યાં બેસો અને તમારું ઇન્કમ બી આવશે ત્યાં આગળ અને તમારું ગુજરાન બી ચાલી રહેશે.
પણ પ્રવીણાબેન, મારી પાસે દાણા ખરીદવાના બી પૈસા છે નહીં પૂરા.
હા, તો વાંધો નહીં ને, એના પૈસા હું આપી દઈશ તમને. પહેલી વખતનું જે બી અનાજ આવશે હું તમને ભરાઈ દઈશ. ચબૂતરને દાણા નાખજો અને પછી જે આવે એનાથી તમારું ફરી નવું દાણી લઈ આવજો, દાણા ને એવું, એમાંથી તમારું ગુજરાન ચાલી રહેશે.
સારું સારું, પેલા 200 રૂપિયા અત્યારે આપી દો ને પછી આપણે આ વિશે વાત કરીએ આગળ.
હા, લો, આ 200 રૂપિયા.
સારું, ચલો હું જાઉં.
સારું, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સુરેશ, આવી ગયા?
હા, આવી ગયો.
કેવું રહ્યું?
80 રૂપિયાનું થયું આજે.
સરસ સરસ, શરૂઆત સારી થઈ.
અને પછી રોજ સવારે વહેલા 6:30 વાગે તો આવી જતા અને ધીમે ધીમે ચકલાના ચણનું ચાલુ થયું અને ગુજરાન ચાલતું રહ્યું. પણ એટલું બી નહીં જેનાથી તેમની દવા અને ઘરના ભાડા નીકળે. પણ એમની લાઈફમાં દીપિનભાઈની એન્ટ્રી થઈ અને દીપિનભાઈએ એમનું મનોમન વિચારી લીધું હતું કે આ માણસની આપણે મદદ જરૂર કરવી છે. પણ એમને નથી ખબર ને કે એમની એક નાની એવી મદદથી સુરેશ કાકાની આખી જિંદગી બદલાઈ જશે.
હેલો, દીપિન સર વાત કરું. કેમ છો સાહેબ, મજામાં? આજે હું એક અંધ વ્યક્તિને મળ્યો જેની ગાથા આપણે khajur bhai સુધી પહોંચાડવાની છે સાહેબ. તો કોઈ સારો ઇન્ફ્લુએન્સર તમારા ધ્યાનમાં હોય તો ચોક્કસથી મને જણાવજો. આપણે તેમને Social Media ઉપર વાયરલ કરવાના છે સાહેબ, જેથી તેમની ગાથા khajur bhai સુધી પહોંચી શકે.
અને પછી લાખો લોકો સુધી અવાજ પહોંચાડતા એક ઇન્ફ્લુએન્સર ધ્યાને આવ્યા.
આ છે સુરેશ દાદા, જે અમદાવાદના તક્ષશિલા રોડ પર ભાથીજી ચોક પાસે પક્ષીઓ માટે ચણ વેચવાનું કામ કરે છે. સુરેશ દાદા અને તેમની વાઈફ બંને આંખેથી અંધ છે અને છતાંય તેમની મુસ્કાન અકબંધ છે. સુરેશ દાદા ચણ વેચીને દિવસના 200-300 કમાઈ લે છે, પણ તેમની કમાણી તો ઘરના ભાડામાં જ જતી રહે છે અને એમાંય દાદી બીમાર રહે છે, તેમનો ખર્ચો અલગ. સુરેશ દાદા પહેલા જોબ કરતા, પણ પાઇલ્સનું ઓપરેશન કરાવ્યું અને તેમાં 1.5 મહિનો રજા પડી એટલે તેમની જોબ છૂટી ગઈ. આમ તો આજુબાજુના લોકો બને તેટલી મદદ કરે છે, પણ સુરેશ દાદાએ મને શું પૂછ્યું ખબર છે? કે આ વિડીયો khajur bhai સુધી પહોંચશે? ત્યારે મેં બસ એટલું જ કહ્યું કે તેમના સુધી પહોંચાડવાની જવાબદારી તો જનતાની છે.
અને તમને બને તેટલી મદદ પણ જનતા જરૂરથી કરશે. તો કરશો ને સુરેશ દાદાને મદદ?
જોત જોતામાં તો આ રીલ લાખો લોકો સુધી પહોંચી ગઈ અને અંતે તો દાનવીર કર્ણ કહી શકાય એવા આપણા khajur bhai પાસે પણ પહોંચી ગઈ.
Social Media में 1.5 लाख से ज्यादा लोगों ने मुझे इस वीडियो को शेयर किया। रात को इस वीडियो को देखा और सुबह 7 बजे पहुंच गया सूरत से अहमदाबाद। सुरेश दादा सुबह 7 से 9 पंछियों का दाना बेचने का काम करते हैं। सुरेश दादा और उनकी बीवी दोनों अपनी आंखों की बीवी की महीने की दवाई और महीने का किराया हम दोनों ने मिलाई और आपके घर का एक साल का किराया मैं दूंगा, पर फिलहाल आप घर जाओ और घर जाकर आराम करो, हम कल मिलेंगे। कभी आपसे मिलना ना भूले और इस रील को शेयर करना भी ना भूले। मुझे।
હું પ્રજાપતિ સુરેશ કુમાર હરજીભાઈ. હું લગભગ 2003-4થી અમદાવાદમાં આવેલો. પછી ઘણી મહેનત કરી, પછી 2012માં લગભગ સફલમાં નોકરી લાગ્યો. ત્યારથી 2019-20 સુધી સફલમાં નોકરી કરી. ત્યાર પછી ઘણા મેં બીજા નાના મોટા કામ કર્યા. લોકોને ટેબલ થતા લગભગ કોઈને 5 વર્ષ લાગે, કોઈને 10 વર્ષ લાગે, પરંતુ મારે ટેબલ થતા 45 વર્ષની ઉંમર નીકળી ગઈ ત્યારે આજે હું ટેબલ થયો છું. અને આજે આ પક્ષીઓના ચણથી મારું કેરિયર એક બન્યું છે. અને હજુ મને એટલો કોન્ફિડન્સ છે મારી જાત પર કે આમાં હું ઉત્તીર્ણ થઈ શકીશ.
તો આ તો હતા આપણા સુરેશ કાકા. પણ કહેવાય છે ને, જેમ શ્રી કૃષ્ણ ભગવાન પાસે સુદામા હતા, એવી રીતે આપણા સુરેશ કાકા પાસે રમેશ કાકા બી છે, જે નિસ્વાર્થપણે સવારના 6:30 વાગ્યાથી લઈને જ્યાં સુધી સુરેશ કાકા બેસે છે 11 વાગ્યા સુધી, ત્યાં સુધી એમની સાથે ને સાથે રહે છે, એમને દરેક કામ માટે હેલ્પ કરે છે. તો આવો જાણીએ એમના બે શબ્દો.
હું સવારે 6:30 વાગે આવું, સુરેશભાઈ જોડે રહું, પછી એ જાય ત્યાં સુધી એમને બધું સાથ સાકર આપું છું, એમને મદદગાર થવું છું. અને મારે પેલા ગાર્મેન્ટનું લાઈન હતું, ગાર્મેન્ટમાં માસ્ટરનું કામ કરતો, હમણાં રિટાયરમેન્ટ જેવો છે. અમને જોડે રહું છું, એમને મદદ જેવું કરું છું.